નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વિજ્ઞાનનો એક સરસ મજાનો કન્સેપ્ટ છે ઘનીભવન, એની ચર્ચા કરવાના છે. ખૂબ જ સરળ કન્સેપ્ટ છે, પણ છતાં ખૂબ જ ઉપયોગી છે. ચાલો આપણે સમજવાની કોશિશ કરીએ. અને આ ઘનીભવનને સમજવા માટે હું એક નાનકડું ઉદાહરણ લઉં છું. મિત્રો, આ છે કીટલી અને તમે જોઈ શક્યા છો કે એની અંદર ચાનું પાણી ભરેલું છે. હવે આ કીટલી જે છે એને હું ગરમ કરવાનો છું, એટલે એની અંદરનું જે પાણી જે છે એ ગરમ થશે. ચાલો, એના માટે મારે એક ગરમ કરવા માટે સ્પિરિટ લેમ્પ જોઈશે. તો આ એક સ્પિરિટ લેમ્પ છે. હવે એની અંદરનું જે પાણી જે છે એ ગરમ થશે, એટલે કે આપણે એને બહારથી ઉર્જા આપીએ છીએ. હવે આપણે શું કરીએ છીએ કે બહારથી એને ઉષ્મા આપીએ છીએ, એટલે એનું તાપમાન વધશે, એની અંદર શક્તિ જે છે એ વધશે. એટલે જે પાણીના આની અંદર જે પાણી જે છે એના જે પાણીના અણુઓ જે છે એની અંદર એના શક્તિ સ્તરમાં વધારો થશે, એટલે પાણીના અણુઓ વચ્ચે આકર્ષણ બળ જે છે એ ઘટશે, અથવા બીજી રીતે કહું તો પાણીના જે અણુઓ જે છે એ એકબીજાથી દૂર જશે. આપણે બહારથી શક્તિ આપીએ છીએ એટલે એટલે પાણીનું શું થશે? વરાળમાં રૂપાંતરણ થશે. મિત્રો, આ રીતે જુઓ. હવે આ જે પાણીની વરાળ છે મિત્રો, કેમ પાણીની વરાળ બની? તો આપણે એને બહારથી શક્તિ આપી છે, બહારથી ઉષ્મા આપી છે, અથવા તો પાણીને આપણે ગરમ કર્યું છે. હવે આ પાણીની વરાળમાંથી આપણે શક્તિને પાછી ખેંચી લઈએ તો, અથવા તો આ પાણીના અણુઓ જે છે જે વરાળમાં રૂપાંતરિત થઈ ગયા છે એ શક્તિ ગુમાવી દે તો શું થશે? પાછા પાણીમાં રૂપાંતરિત થશે. તો એના માટે હું શું કરું છું, હવે આ એક ડીશ લીધી છે, એમાં મેં બરફના ટુકડાઓ લીધા છે. એટલે હવે પાણીની વરાળ જે છે એ અથડાવાની છે આ ડીશ ઉપર, અને ડીશ તો ઠંડી છે કેમ કે મેં ઉપર બરફ મૂકી દીધો છે. એટલે આ જે પાણીની વરાળ છે એની ઉષ્મા જે છે આ શોષી લેશે, એટલે પાછા આ જે પાણીનું વરાળમાં રૂપાંતરિત થયું છે આ વરાળ જે છે એ ઠરી જશે મિત્રો. અને હવે શું થશે? ઠરશે એટલે પાણીના ટીપા અથવા તો બૂંદ બની જશે, અને એ પાછા ભારે હોય છે, અથવા તો પાણીના અણુઓ એકબીજાની નજીક આવશે એટલે પાછા વાયુમાંથી એટલે કે વરાળમાંથી પાછા પ્રવાહીમાં રૂપાંતરિત થશે, અને એ પાછા ભારે હોવાથી કઈ આવશે? નીચે આવશે. આ રીતે જુઓ મિત્રો, આ રીતે આ અને આ રીતે આ જે પાણીના બૂંદો જે છે એ ભેગા થઈ જશે એટલે પાછું પાણી બની જશે, એટલે કે પ્રવાહી બની જશે મિત્રો. તો તમે આવી ઘટના વાતાવરણમાં બનતી હશે અને એ પણ જોઈ હશે મિત્રો. તો તમને જણાવી દઉં મિત્રો કે આજે હવાના તાપમાનની બદલાતી સ્થિતિ હોય છે એ મુજબ ઘનીભવન જે છે એના સ્વરૂપો આપણને જોવા મળતા હોય છે. હું તમને જણાવું કે હિમ, ઝાકળ, ધુમ્મસ, વાદળ, વરસાદ આ આના જ સ્વરૂપો છે.
હવે આપણે ઘનીભવનને શબ્દોમાં લખીએ, જે આપણે સમજ્યા છે એને આપણે શબ્દોમાં લખવાની કોશિશ કરીએ અને ખૂબ સરળ શબ્દોમાં લખીએ. ચાલો, તો ઘનીભવન એટલે શું? તો મિત્રો, ઘનીભવન એટલે પાણીની જે વરાળ છે, તમે જોયું કે પાણીની વરાળ જે છે તેના પાછું શામાં રૂપાંતરિત થઈ જાય છે? પાણીના બૂંદોમાં. એટલે કે પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરણ જે છે એ થવાની ક્રિયા જે છે મિત્રો, એને ઘનીભવન કહે છે અને અંગ્રેજીમાં આને Condensation કહે છે.